અરે ભાઈ, દારૂ વાળો કેટલો છે? મન નથી, પગ ફાટેલા. જલ્દી હેડ, બે આલ, બે. બે આલો, બે. બે આલો, બે. 10 રૂપિયા તમે જોઈ રાખો. 20 રૂપિયાની પોટલી, માલપુર મારું, કાળો ભાઈ મારું નો. કડવો કડવો પીધો ને ભાઈ, મોગલાનો.
હે, ક્યાં દારૂ બંધ કર્યો હે?
નિરંદર.
ચમ? શિયાળો આ તો. હે? ખબર નહીં પડતો?
બાપા, તે તો મને પોટલી હવે તો એમના ઘર જુઓ ને આપણું ઘર જુઓ.
પાડી દેવાનું મારું ઘર.
પાડી દેવાનું.
એમનું ઘર ધાબા વાળું અને આપણું છાપરું છે.
આપણે રોડ પર જઈ ગયો, રોડ પર.
મારા મમ્મી ના મારા. લાલા કાકા, લાલા કાકા, મારા મમ્મી બચાવો.
અરે ભાઈ, એ ભાઈ, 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 શાંતિ રાખ, શાંતિ રાખ. એ ભાઈ, એ ભાઈ, શાંતિ, એ કાળુ, શાંતિ રાખ. આ કેમિકલ વાળો દારૂ પી પીને, આ એસિડ વાળો દારૂ પી પીને, આ ફિનાઇલ વાળો દારૂ પી પીને દશા બગાડી નાખી, દશા. આ પરિવારની હું હાલત થઈ હે? અલ્યા કાળુ.
હા.
વાત તો હોભળ ભાઈ.
હા.
કાળુ, કાલે શું હતી ઘેર બબાલી યાર, તું બૈરાનો ને એમ છોકરો મારતો?
એ તો થોડો દારૂ વધારે પીવાઈ ગયો હતો એટલે. દારૂ વધારે પીવાઈ ગયો એટલે બધા બોલ બોલ કરતા હતા એટલે મારતો હતો.
પણ કાળુ યાર, રોજ મહેનત કરવાની, એ પૈસા પરિવારને લઈને આપો યાર. તમે તો દારૂ વાળાને તો ભરો, દારૂ વાળાના ઘરો ધાબા વાળો થયો. દારૂ વાળા દારૂ પીતા નથી, લોકોને પીવડાવે, એમના ઘરો ધાબા વાળો થાય ને તમારો ઘરો સાપડા વાળો થતો જાય. તમારો પરિવાર કેટલો દુખી થાય છે જોયો? નાના નાના બાળકો રડતા હોય, એને ભણાવો તમે યાર, ગણાવો, આગળ વધારો. તમે તો દારૂ વાળાના પૈસા આપો છો. એટલે આ દારૂ પીવાથી તમારા શરીરમાં શું નુકસાન થાય છે ખબર છે તમને? આ તમે જે દારૂ પીવો છો ને, એ એસિડનો છે, ફિનાઇલનો છે, પાવરનો છે. તાત્કાલિક ચડે ને તાત્કાલિક ઉતરી જાય. આ દારૂ પીવાથી કેન્સરો થાય છે, ટીબી થાય છે, અને તમારું જ્યારે મૃત્યુ થઈ છે ને પછી પરિવારનું શું દશા થશે?
જો ગુજરાતમાં આપણે જોઈએ છે કે દારૂ પીવાથી કંઈક બહેનો વિધવા બની છે, પછી પાછળથી શું એમના પરિવારની દશા? તમે તો દાખલા તરીકે જતો રહેવાના સ્વર્ગમાં, પણ બૈરો છોકરોની શું દશા થશે પછી? રોડ ઉપર મેકી દેશો તમે? તો અમારી વિનંતી હે કાળુ બાપુ કે જે અમે દારૂ પીએ છે ને, અમે પીએ છે, નહીં એસિડ વાળો, ફિનાઇલ વાળો એવો નથી પીતા, અમે શુદ્ધ દારૂ પીએ છે. અમારા ઘેર આવીને તમે જુઓ કે અમે કેવો દારૂ પીએ છે.
તમારા ઘેર કેવો દારૂ છે તો અમને બતાવો.
હા, તો તમારે આવવું પડે ને.
ચાલો ચલો.
અરે અરે અરે, આ બાજુ, આ બાજુ, આ બાજુ. હા, આ બાજુ. જો કાળુ, અમે કઈ રીતે દારૂ બનાવીએ છીએ જો એને બતાવું તને રીત.
હા, બતાવો.
જો આ તજ, જો લે, આ તજ લીધા, આ ઇલાયચી જ લીધી, જો આ ઇલાયચી. આવું છે.
ઓછે ફરી આયા ની રાજી.
આ ઇલાયચી, આ જો આ ખોડી નાખ્યું, આ નાખી દીધું, બરાબર? મિક્સ કરી અને ગરમ પાણીમાં અમે થોડું નાખીએ.
હું વાળી નાખતા.
હા, એટલે ગરમ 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 પાણી, બરાબર? આ મિક્સ કરી, આ મિક્સ કરી, બરાબર? પછી આ એલોવેરા છે ને, જો આ પણ અમે અંદર નાખી દઈએ છે, જો આ રીતના. હા, પછી આ મિક્સ કરી, ફર્સ્ટ ક્લાસ કરી.
આ હેડો વાલા કે?
હા, હેડોલા, હેડોલા, હા, એલોવેરા.
હેડો વાલા. એ હમણાં ના આવે.
ઓનાથી ડાયાબિટીસ ના થાય, સુગર ના વધે, તમારા ફર્સ્ટ ક્લાસ છે. એ અત્યારે અમે તો વાયો છે, એ સાલો કરો ને તો એ આ બધી, હા બસ, આ જો લો હવે.
ઓમ ખેસ, ઓમ ખેસ આવે. હશે ને.
હા, જો લો, હવે આ મિક્સ થઈ ગયું.
હમ.
હવે તમે હે ને આ પીવો, હવે કેવું લાગે? જો લો, પીઓ પીઓ. હા, પીલો પીલો. હા, બસ, યસ.
હા,
કેવું લાગ્યું કાલુ બાપુ?
Complete complete.
હા, આવું પીવો ને તો તમારા શરીરમાં રોગ પણ ના થાય, શરીર તંદુરસ્તી રહે. એટલે આવું પીવાનું, પેલું એસિડ વાળું ને એવું ના પીવો હવે.
ના, આ બરોબર.
વાહ વાહ, ખૂબ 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 ધન્યવાદ, ખૂબ ખૂબ.